બાકી અમારે પાણીની ખૂબ તકલીફ એમ. પીવાનું પાણી ઘાટ આવે તો હા, જે મોટર ચાલુ ના કરો ને તો કલાક આવીને જાતો રહે. આ એને એ વાતે ટેન્શન નહીં. કેટલા ફૂટે પાણી તમારે?
અમારે પાણી તો છે, અમારે પાંચસો ફૂટો બોર તો છે.
પાંચસો ફૂટે. આપણે આઠસો ફૂટે નહીં.
પાંચસો ફૂટ.
અને આઠસો ફૂટે અમારે એક વર્ષ વાળા ને તો ત્રણ વર્ષ તો ચોમાસું ફેલ.
ના, અમારે તો કોઈ આ ધન આટલો બે તો પાણી બીજા જમી પી જાય.
Happy Diwali.
Happy Diwali. Happy Diwali.
Good morning. તો સ્વાગત છે તમારું નવો વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. આજ જવાનું છે માને, એટલે મારા મારા મમ્માની ઘરે એમ. મારા માસીની પહેલી દિવાળી છે ને, તો મા દાહેરા મળવા. તો પછી એમને મૂકતો હું પહેલાં, પછી ઓફિસ જઈશ ને પછી એક જમણવારમાં જવાનું છે, પછી આવીશ ઘરે, પાછો હાજી પતિડો જઈશ. તો આજે આપણે આખો દિવસ બાઇક ઉપર જ સાડા સડીઓ માટે. ચાલો, અસુલ લાયા તો દિવાળી માટે લુગડા પણ દસ છે ને પહેરી દીધા. હવે પાછું
દેખો. તાતા તાતા.
હા હા તો તમારા ફોનમાં ના આવો ને, અમારા ફોન અમારા ફોન તમે ક્યાંથી આવો? હોય. હમ આ ડાયરેક્ટ ફોન જતું રહે અંદર. વાહ, આ માટે શું થવું પડ્યું?
લિપસ્ટિક.
ચોથ લાવી
કાજલ પાસે.
પણ કેટલી છે સોપડી? આટલી સોપડી? હમ.
એ પાણીની ખૂબ જલસા. બોર ચાલુ એટલે પાણી તમે આમ ટોકાના ટોકા ભરેલ પડ્યા. જ્યારે પાણી જોયું તો ખાલી સ્વિચ પાડવાની હોય અને આપણે થોડું પાણીની તંગી એમ. કેનાલ ચાલુ થાય ને તાર જ, બાકી નહીં.
અમારે તો
બાકી અમારે પાણીની ખૂબ તંગી એમ. પીવાનું પાણી ઘાટ આવે તો હા, જે મોટર ચાલુ ના કરો ને તો કલાક આવીને જાતો રહે. આ એને એ વાતે ટેન્શન નહીં. કેટલા ફૂટે પાણી તમારે?
અમારે પાણી તો છે, અમારે પાંચસો ફૂટો બોર તો છે,
પાંચસો ફૂટે. આપણે આઠસો ફૂટે નહીં.
પાંચસો ફૂટ.
અને આઠસો ફૂટે અમારે એક વર્ષ વાળા ને તો ત્રણ વર્ષ તો ચોમાસું ફેલ.
ના, અમારે તો કોઈ આ ધન આટલો બે તો પાણી બીજા જમી પી જાય.
Good morning. હવે થોડી થોડી કમ, હવે તુફાન નથી કરતી ને કાં પહેલાં વચ્ચે તો બહુ તુફાન કર્યા બે દિવસ તો. કાલે બી શરદીન થઈ ગયો છે ને, તો કાલે તો જમીન હુઈ ગયો સીધો ગોળ લઈને. હવે હારા ઉઠ્યો સીધો. આ રીતે છે ને એને હાથની પાલિશ કરી આજ મસ્ત શિંગડા ચોપડી દઈશું. આજે રંગોલી પૂરી અને જે મારું પશુધન છે ને એ બધાને અસલ આને હે ને તેલ ચોપડી નાખશું, એકદમ કાળા મસ્ત શિંગડા થઈ જશે. ધીરે ધીરે ખેતર નવરા થયા ને તો ભેંસો ચોડા થોડી થોડી અને બે કલાક હવાર હવારના ચરે ને તો એટલી સારની બચત થાય એમ. વધારે બોમ્બ છે બોમ્બ, આ બોમ્બ છે બોમ્બ, યસ બોમ્બ છે બોમ્બ.
ફૂતરી બોમ્બ ફૂતરી બોમ્બ વડે જેવા આવે.
ગામની અંદર પોરે પોરે ફટાકડા ફૂટી રહ્યા છે અને આપણે આજે આવવાનું છે ઓફિસ છે. ચલો, આજ છે દિવાળી, તો દિવાળીના બધાને રામ રામ. જો કે રામ રામ તો બેસતા વર્ષ ના થાય, પણ કદાચ આ વિડીયો આવતો હતી બેસતો વર્ષ લગભગ આવી જાય એમ. તો બસ ઓફિસથી હાલ ઘરે આવ્યો ને હવે આ આરુષને છે ને થોડાક ફટાકડા ફોડવા છે, કારણ કે ગામમાં ફૂટે હરા એટલે રેવરાય જ નહીં. આપણે આ બાજુ લાઇટ માટે ફોક્સ ગોઠવી દીધો છે, કારણ કે થોડીક લાઇટ, જો કે લાઇટ તો છે પણ થોડીક, હા
અમે કરો પપ્પા, અમે તો કરો. હું ફટાકડા પૂરા વગર લઈશ નહીં. તમે તમે ફટાકડા ફોડતો આજ કેમ કે દિવાળી હતી ને એટલે.
તો ચલો આપણે થોડાક સ્ટાર્ટ કરશું ફટાકડા ફોડવાનો. તો ચલો, થોડીક લાઇટ ઓછી પડતી હતી, લાઇટ તો જોકે છે પણ તો એ જોઈએ ને એવી નથી પડતી. પછી આપણે છે ને થોડોક ફોક્સ ગોઠવી નાખશું. તો ચલો.
હજી કરો. લે હજી આ નાનું કરો. હવે આ તો
દોવા સારું છે, વીસ વાળું ના.
ટાટા.
હા
આવ મેં
બસ
પપ્પા વ્યા કરો. બાબુ મને એક ઊભો મને આપો, મને કરવા તો દો, પણ મને તો કરવા દો.
હમ ઓવરા ઉપર. હા બસ, એક કેમેરા.
બરાબર બરાબર. Happy diwali એમ કે.
Happy Diwali, happy Diwali.
Diwali તો જતી રહી, પણ બેસતા વર્ષના બધાને રામ રામ.
બાબુ, બાબા, બાબુ બસ.
બોલ બોલ. તને કોઈ ના થયું?
બાબા, આને તમે કર્યું નહીં. આનું.